અને આગળ વાત કરીએ તો ભાવનગર શહેર ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર પહોંચ્યો છે. શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સામે પક્ષના જ કેટલાક સભ્યોએ નારાજગી દર્શાવી છે. મહાનગરપાલિકાના કેટલાક નગરસેવકો અને અન્ય હોદ્દેદારોએ નારાજગી વ્યક્ત કરી છે અને પ્રદેશ કક્ષાએ શહેર પ્રમુખ અંગે રજૂઆત કરવામાં પણ આવી છે. ભાવનગરના નગરસેવકો, શિક્ષણ સમિતિના સભ્ય અને યુવા મોરચાના મહામંત્રીએ શહેર પ્રમુખને લઈ રજૂઆત કરી છે. પ્રદેશમાં રજૂઆત બાદ સ્થાનિક રાજકારણ પણ ગરમાયું છે. તો ભાવનગરમાં પ્રમુખને લઈને હવે આંતરિક વિખવાદ સામે આવ્યો છે. ભાજપમાં જ ડખો હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રદેશમાંથી રજૂઆત કરવામાં આવી છે. તો ભાવનગરના રાજકારણમાં મોટો ગરમાવો છે. ભાવનગર શહેર ભાજપમાં આંતરિક વિખવાદ સપાટી પર પહોંચી ગયો છે. શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સામે પક્ષના જ કેટલાક સભ્યોએ નારાજગી વ્યક્ત કરી છે. તેમના કામને લઈને નારાજગી વ્યક્ત કરાઈ છે. તો અનેક એવા નગરસેવકો છે તે પણ પહોંચ્યા હતા અને રજૂઆત કરી છે. અભયસિંહ ચૌહાણ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. હવે નારાજગીને લઈને રાજકારણ ભાવનગરનું હાલ ગરમાઈ રહ્યું છે. જોકે ભાવનગરની રાજનીતિમાં અનેકવાર મોટી ઉથલપાથલ પણ જોવા મળી છે. તો મહાનગરપાલિકાના કેટલાક નગરસેવકોને અન્ય હોદ્દેદારોએ આ નારાજગી વ્યક્ત કરી છે. પ્રદેશ કક્ષાએ શહેર પ્રમુખ અંગે રજૂઆત પણ કરવામાં આવી છે. શું રજૂઆત કરવામાં આવી છે એ પણ આપણે જાણીશું. તો નગરસેવકો સહિત હોદ્દેદારો શહેર પ્રમુખથી નારાજ હોવાનું જાણવા મળી રહ્યું છે. શહેર પ્રમુખ તેમની વાત નથી સાંભળતા, જ્યારે જરૂર પડે છે ત્યારે ફોન નથી ઉપાડતા તેવી અનેક કમ્પ્લેનો કરવામાં પણ આવી છે. ભાજપના શહેર પ્રમુખ વિરુદ્ધ અનેક લોકોએ અત્યારે મોરચો માંડી દીધો છે. તો ભાવનગરમાં હમણાં જ લોકસભાની ચૂંટણી યોજાઈ ત્યારે પણ ભારતીબેન શિયાળની ટિકિટ કાપી, ત્યારબાદ નીમુબેનને મેદાને ઉતારવામાં આવ્યા હતા. જોકે આ બેઠક તો જીતી હતી, પરંતુ તેમની સાથેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે કે શહેર પ્રમુખ અભયસિંહ ચૌહાણ એમની સાથે બેઠા છે. તો ત્યારે રજૂઆત કરવા પણ અનેક લોકો પહોંચ્યા હતા.